યુટ્યુબ ફેમિલી, અમારા નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો આજે આપણે હરિદ્વારથી નીકળવાના છીએ કેદારનાથ જવા અને સોનપ્રયાગ ને ઋષિકેશ ને બધે જવાનું છે. અને જો આપણી આ ફોર વ્હીલ બંધાવેલી છે, ટૂરમાં જવાનું છે, 7 દિવસ જવાનું છે. એટલે તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો, એટલે તમને બધું બતાવશું. હાલો મળીએ આગળ. એટલે છે ને આપણા મિત્રો જો ગોઠવાઈ ગયા છે બે. શું કહેશું કિરણભાઈ? મહાદેવ મહાદેવ. હાલો તો મળીએ. એટલે આપણે છે ને રેડી થઈને જોવો બે ગયા છીએ, લોંગ ટ્રીપ પે જાને કા હે. બે ગયા છે પાછળ અને આપણે હવે જવી બધા તમારા ફેમિલી. આપણે છે ને મસ્ત મજાના તૈયાર થઈને આપણે જો બસમાં બે ગયા છીએ અને આપણે કરવાની છે 8 દી. એટલે તમે વ્લોગ અમારા જોયા કરજો, એટલે તમને મજા જ આવશે. તો હાલો આપણે જઈએ. પાવન જઈ ફેમિલી છે ને આપણે જો અહીંયા હોલ કર્યો છે અને આપણા મિત્રો જો ફોટાને એવું પાડે છે અને આપણે જવાનું છે કેદારનાથ. અને આપણા મિત્રો જો ફોટા શૂટિંગ ને એવું કરે છે, એટલે તમે આપણે હમણાં જ આવી, એટલે તમને આમ મજા જ આવવાની છે. એટલે તમે એન્ડ સુધી બન્યા રહેજો. હાલો તો આપણે પંછી જમ્પિંગ છે ને આપણે નાનો એવો હોલ કરી નાખ્યો છે અને આપણને ઉલટી થતી હતી એટલે જો ટીકડી બીકડી પી લીધી. ને હવે જો એનો નજારો જો, નેક્સ્ટ લેવલ પહાડો. એટલે આપણે છે ને હવે નાસ્તો કરવાનો છે, મેગી એવું આપણે હોલ કર્યો છે, બધાને ભૂખ લાગી હતી એટલે નાસ્તો કરવાનો છે. જો ફેમિલી છે ને આપણે જો જમવામાં મેગી અને પરોઠા ને એવું છે. આ જો બધા ફેમિલી છે ને આપણે નાસ્તો કરીને મસ્ત મજાના પાછા બેસી ગયા છીએ અને આપણે જવાનું છે અહીંયા સોનપ્રયાગ, પછી નાથી જવાનું છે ગૌરીકુંડ અને નાથી જવાનું છે કેદારનાથ. તો આપણે હાલો જઈએ. એટલે આપણે છે ને અહીંયા આપણે પહોંચી ગયા અને અહીંયા જો અલકનંદા અને ભાગીરથી નદીનો સંગમ થાય અને પછી ગંગા બની એવડી નદીનો સંગમ થાય છે. ને આપણે જો આ નદી બે ભેગી થાય છે. જો એક વાર ડોળું પાણી ને એક વાર આછું પાણી, દેખો. તો સંગમ થાય છે અલકનંદા ને ભાગીરથીનો અને પછી ગંગા બની. તો આ નદી ક્યાંક આમથી પાણી આવે, એક આંકોથી આવે છે. તો આપણે કેમ લાગ્યું તમને? સ્વર્ગમાં આવી જાય એવું લાગ્યું કે નહીં?
જીવતા જીવ સ્વર્ગમાં આવી ગયા યાર.
જીવતા જીવ સ્વર્ગમાં આવી ગયા આપણા જેનિલભાઈ જો કે.
કહું ને તો આપણે નસીબદાર કહેવાય.
હા, આપણે નસીબદાર કહેવાય કારણ કે આપણે હા,
આપણે નાની ઉંમરમાં જોવા મળે છે. બાકી લોકોની ઉંમર વહી જાય, જિંદગી વહી જાય.
જિંદગી વહી જાય તોય આવું જોવા નથી મળતું. હાલો જો.
ઘણા લોકો આમ ખોચા કાઢતા હોય, મારી જિંદગી આમ છે ને તેમ.
ફેમિલી, આપણે જો નદીના દર્શન ને એવું કરી લીધું, તમને પણ કરાવી હકનો નજારો જુઓ. ક્યાં નજારો આમ છે આવ્યા છીએ. હવે આપણે એન્કોર જવાનું છે, કેદારનાથ જવાનું છે જે. જો અહીંયા બે નદી, અહીંયા જો બે નદી ભેગી થાય અને ગંગા નદી બને છે. જો અહીંયા ત્રિવેણી સંગમ, અહીંયા એક જો ગંગા બની નદી, ત્યાં ત્રિવેણી સંગમ થાય છે. એટલે હું તો અહીંયા જો પહેલી ફેર આવ્યો અને મને તો બહુ મજા આવી. તમે આવ્યો હોય તો કોમેન્ટ કરી નાખજો. હાલો તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અમારા સુમિતભાઈ. એટલે આપણે જો ત્રિવેણી સંગમ જોઈને આવ્યા અને હજી આપણે આગળ જવાનું છે. આગળ શું શું આવે એ તમને બધું બતાડશું. આ જો સુમિતભાઈ, આપણા જો ડ્રાઈવર. ફેમિલી, આપણે છે ને ધારી દેવી પહોંચી ગયા છીએ અને આપણે દર્શન કરવા જવાના છે. આપણા મિત્રો જો આમ ઊભા છે, બે ગાડીના પાર્ક કરી દીધેલી છે. એટલે જો અમને ઊભા છે આપણા મિત્રો, એટલે આપણે હવે દર્શન કરવા જવાનું છે. તો હાલો આપણે જઈએ દર્શન કરવા. તો મિત્રો છે ને અહીંયા નીચે નદીમાં મંદિર છે અને જો આપણે તો પહેલી ફેર જ છીએ. આપણે જો આગળ જવી અને જો બધે પ્રસાદ ને એવું આપે છે. અહીંથી અંદરથી જવાનું. જો મંદિર, જો જય મા ધારી દેવી મંદિર છે અને આપણે દર્શન કરી આવી. તમને બધું મિત્રો છે ને અહીંયા આપણે ઉતરીને નીચે જવાનું છે અને અમે જો ઓલા પણ મંદિર છે ના જવાનું છે. તો ચલો જઈએ. આ જો નદી ને વચ્ચાળ મંદિર છે. તો નદીનું નામ આપણે એકચ્યુઅલીમાં ખબર નથી, એટલે તો એના જવી. જો મંદિરનો નજારો જો, નેક્સ્ટ લેવલ. વાહ, ક્યાં નજારા હે.
તો ફેમિલી, હવે આપણા મિત્રો જાય છે, આપણે પણ જઈએ. તો અહીંથી જવાનું, આગળ જઈએ, શું છે શું નહીં. જો આગળ પ્રસાદનું છે. એટલે અહીંયા છે ને એક ભૈરવનાથનું મંદિર છે, જોવો તમે, આ મંદિર છે. ફેમિલી, જો એન્કર છે ને સ્ટોલ નાખેલા છે બે સાઈડ, જુઓ. હવે આપણે જો પોગવામાં છીએ. તો ફેમિલી, જો આવું કાંઈક મંદિરની અંદર જવાનું છે, આપણે જઈએ, શું શું છે એ જોઈએ, તમને પણ બતાવશું ને તમને પણ દર્શન કરાવશું. અંદર ફોટો મનાવે તોય આપણે જઈશું. તો આવડા અલકનંદા નદીમાં છે ને ધારી દેવીમાં બે છે અને આપણે તે જો જવાનું છે ને. નજારો અહીંનો તો મેં તો પહેલી ફેર જોયો આવો નજારો. તમે જોયો હોય તો કોમેન્ટ કરી નાખજો. નદીની અંદર મંદિર છે. હાલો, જે આપણે ઓલા ઝોલતા પુલ ઉપર જવાનું છે. ચલો, આપણે તમને દર્શન.
फोन देख रहे हैं।
હાલો એટલે આપણે જો મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને હવે જો ઓલા પુલ ઉપર જવાનું છે, ના જઈને ફોટા એવું પાડશું. એટલે હાલો આપણે જઈએ. ફેમિલી, જો અહીંથી જવાનું છે, અહીંથી. હાલો તો આપણે જઈએ. ફેમિલી, અહીંના અલકનંદાનો નજારો જુઓ તમે, વાહ, નેક્સ્ટ લેવલ. મારા સુમાભાઈ ની જો ફોટા માટે તૈયાર થઈ જાય. હાલો તો આપણે ફોટા શૂટિંગ વૂટિંગ શૂટિંગ કરી કાઢી. આપણે છે ને બોટ રાઇડિંગ કરવાનું છે. જો આપણા મિત્રો બધા બેસી ગયા છે, આપણે પણ બેસી ગયા છે. જો સેફ્ટી જેકેટ પહેરી લીધા છે. એટલે આપણે જે જો હવે જઈશું. જો
मंदिर के बगल में अल्लाह।
જો આપણને તોય તે આપણે જામ મોજ આવી છે, આપણને તે મોજ આવે હો. જો ફૂલ મોજ હો બાપ. આ કટ મોજ મોજ હો. હા મિત્રો, છે ને ફૂલ ઠંડુ પાણી લાગે તોય તે આપણે જો વિડીયો ઉતારવી જોઈએ. આમ જોવો તમે, એકદમ વ્યૂ જુઓ, ઓહો, જોય જુઓ, જય હો જય હો. મિત્રો, આપણને ફૂલ મોજ આવે છે.
જૈસી રાઈડ હો ઓર ક્યાં જાય.
હા,
Only મોજ, ઓનલી.
પહાડોं કે બીચ ऐसी લાઈફ હો તો और क्या चाहिए? તો આપણા જેનિલભાઈ ફૂલ મોજ. આ વાહ, ફૂલ મોજ હો. દેખો, વાહ, ક્યા સીન હે. જો તમે નજારો જો, એક નંબર હો, એક નંબર નજારો.
કિનારે रुकेगी थोड़ी देर।
વાહ વાહ, અમને તો બહુ મજા આવી ગઈ, એટલે તમે પણ એક ફેર અહીંયા જરૂર વિઝિટ કરજો, એટલે તમને મજા જ આવશે. જો અહીંનો નજારો જોવો, વાહ યા, એ નેક્સ્ટ લેવલ. જો અહીંયા પેલી છે ને આપણે છે ને મંદિર સામે હતું, જોવા નાચી ટેટથી આપણે આવ્યા છે અને ના હવે જવાનું છે. અહીંયા આપણે નેક્સ્ટ લેવલની મોજ આવી ગઈ છે.
પાણી એક બાજુ ઠંડો,
પાણીમાં મોજ મોજ જ છે એકલી.
ચારે બાજુ.
ચારે બાજુ પહાડ અને વચ્ચે આપણે, કેવી મોજ આવે. જો જો જો, ફૂલ મોજ હો, જો જો જો, વાહ વાહ વાહ. તો મિત્રો છે ને અમે બોટમાં બેઠા અને બહુ મજા આવી. જિંદગીમાં પહેલી ફેર આવી મોજ કરી હો ભાઈ આપણે તો, એટલે બહુ મજા આવે અહીંયા. તમે આવજો એક ફેર જરૂર, એટલે ફૂલ મોજ આવશે. હાલો તો જઈએ આગળ. ફેમિલી છે ને આપણે દર્શન કરી ઉપર ચડી ગયા છીએ અને હવે આગળ મળીએ વિડીયોમાં. હાલો તો જઈએ. ફાઇનલી તો મિત્રો આપણે છે ને સોનપ્રયાગ પહોંચી ગયા અને બે રૂમ રાખી લીધી છે. જો એક અહીંયા છે અને એક અહીંયા છે. જો અહીંયા આવા કાંઈક બેડ છે, મસ્તીની બેડ છે. તો અને આપણે અહીંયા આજની રાત રહેવાનું છે, કાલ સવારમાં નીકળવાનું છે અપને સપના પર.
સવાર સુધી જ વાંધો છે, બાકી તો આપણે એક બે વખત ઉપર.
તો આપણા મિત્રો ગોઠવાઈ ગયા છે અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આ જેનિલભાઈ કાંઈક કહે છે.
અને વાત કેવી તો મળીએ કાલ ટ્રેકિંગમાં કેદારનાથ. જોઈએ કોના કેવા હાલ થાય છે.
હવા તો બધા બહુ જ કરતા હતા.
કાલ ખબર પડશે ટ્રેકિંગ કોને.
ચાલો તો આપણે મળીએ કાલમાં કેદારનાથમાં નવા વ્લોગમાં. અમારો વિડીયો ગમે તો ભાઈ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ યાર દિલથી કરી કાઢજો.
આખો રોજ રીલ કરી નાખી કાલે યાર, અત્યારની ક્લિપ જ બાકી છે.
એટલી મહેનત કરું છું એટલે.
ગાંડો એડિટ.